વાંસદા તાલુકાના બારતાડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસેથી મજૂરી કામ કરાવી રહ્યાનો સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. વાંસદા તાલુકાના બારતાડ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં તગારા પાવડે મજૂરી કામ કરાવવા હોવાનો વિડીયો વાયરલ થતાં ચર્ચાને હવા મળતા સાથે વાલીઓમાં ભારે રોષે ભરાયાની પ્રાપ્ત માહિતી અનુસાર બારતાડ ગામે બાળકો પાસે મજૂરી કામ કરાવવામાં આવતી હોવાનું ચિત્ર સામે આવ્યું છે. પરંતુ શરમજનક વાત એ છે કે આ ગંભીર બાબત ખુદ શિક્ષકોની હાજરીમાં બાળકો તડકે માથે તગારા લઈ મજૂરી કરવામાં હોય ત્યારે બાળક મજૂરીના દૂષણને નાથવા માટેના સરકારના પ્રયત્નો સરકારી અધિકારીઓ નિષ્ફળ કરી રહ્યા હોવાની તસવીર નજરે પડી છે. આ બાબતે આચાર્યનું નિવેદન લેવા ગયેલા પત્રકારો સાથે વાતચીત કર્યા વિના સીઆરસી શૈલેષભાઈની હાજરીમાં શાળાના આચાર્યએ કર્યું તોછડું વર્તન. તો આ બાબતે નવસારી જિલ્લા શિક્ષણ અધિકારીને ટેલિફોનિક જાણ કરતા જરૂરી તપાસ કરાવું છું તેવી ખાતરી આપી છે. આવા અભિમાની આચાર્ય વિરુદ્ધ લાગતા વળગતા શાસનાધિકારી તાત્કાલિક તપાસ કરાવે અને દંડાત્મક પગલાં ભરે તેવી વાલીઓમાં માંગ ઉઠી છે. આચાર્યએ ખોટું કર્યું ગણાય, કામ કરાવવા માટે વિદ્યાર્થીઓ પાસે નહીં પણ બે મજૂરો પાસેથી કરાવવું જોઈએ. શાળામાં ઘડતરને બદલે મજૂરી કેમ કરાય તેવા પાઠ શીખવતા હોવાની વાત ખરેખર નિંદનીય છે. વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવનાર શિક્ષકો સામે આકરા શિક્ષણાત્મક પગલાં ભરવા જોઈએ. જો આમ ન થાય તો જે તે શાળાના શિક્ષકો કામચોર બનીને કાયમ આવી રીતે વિદ્યાર્થી બાળકો પાસે મજૂરી કરાવતા રહેશે તેવું સરપંચના પતિ વેલજીભાઈ વડવીએ જણાવ્યું હતું. હવે શું દંડાત્મક પગલાં લેવાશે કે અભિમાની આચાર્યને છવરમાં આવશે એ હવે જોવાનું રહ્યું. TODAY 9 Sandesh NEWS, દક્ષિણ ગુજરાત બ્યુરો ચીફ અમિત મેસુરિયા.